તો ઘણા દર્શક મિત્રોનો સવાલ હતો કે વિક્રમ નંબર વન મૂવીનો રિવ્યુ આટલો લેટ કેમ? એનો જવાબ હું વિડીયોના અંતમાં આપીશ, પણ સૌથી પહેલા કહેવા માંગીશ કે હું ઘણા બધા રિવ્યુ જોયા અને એ રિવ્યુઅરનો પર્સનલી પોતાનો પોઈન્ટ ઓફ વ્યૂ હોય છે, પણ એ રિવ્યુઅરને એ કહેવા માંગીશ કે જેવી રીતે તમે મૂવીની સ્ટોરી વિશે રિવ્યુમાં કહી રહ્યા છો, તો ભાઈ, મૂવી રિલીઝ થયા હજી ત્રણ કે ચાર દિવસ જ થયા છે અને તમારા રિવ્યુમાં મૂવી મૂવીની આખે આખી સ્ટોરી રિવીલ કરી રહ્યા છો, તો આ થોડું ખરાબ થઈ રહ્યું છે. આવું થવું ના જોઈએ ભાઈ. તમે રિવ્યુ આપો, હોનેસ્ટ રિવ્યુ આપો, તમારે રિવ્યુથી કઈને કોઈ પ્રોબ્લેમ નથી, પણ આખે આખી સ્ટોરી તમે દર્શક મિત્રોને કહી દો છો તો ભાઈ, મૂવી બનાવવામાં કેટલો ખર્ચો લાગે છે, કેટલી મહેનત લાગે છે એ તો જોવો. હજુ તો મૂવી રિલીઝ થયાના ત્રણ ચાર દિવસ થયા છે અને આખે આખી રિવ્યુમાં મૂવીની સ્ટોરી કહી દો છો, એ થોડું ખોટું થઈ રહ્યું છે. તો રિક્વેસ્ટ છે કે રિવ્યુ આપો પણ પૂરી સ્ટોરી રિવીલ ના કરી દો. અને જેવી રીતે મૂવીના રિવ્યુ આવી રહ્યા છે અને જેથી જેવી રીતે વિક્રમ નંબર વન મૂવી છે નેગેટિવિટી ફેલાઈ રહી છે, એ મને લાગે છે પર્સનલી મારા પોઈન્ટ ઓફ વ્યૂથી આટલી ખરાબ મૂવી નથી અને જે થઈ રહ્યું છે એ એકદમ ખરાબ થઈ રહ્યું છે. હું હોનેસ્ટ રિવ્યુ કરીશ, ખરાબને ખરાબ કહીશ અને સાચાને સાચું કહીશ. તો વિડીયોને અંત સુધી જોજો અને ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જલ્દી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો મારા ભાઈઓ. તો સૌથી પહેલા કહેવા માંગીશ, ઘણા બધા રિવ્યુઅરો કહે છે મૂવીની સ્ટોરીમાં દમ નથી, એક્શન સારું નથી, સોંગ સારા નથી અને વિક્રમ ઠાકોરની પાછળની મૂવી કરતા આ મૂવી એકદમ ખરાબ મૂવી છે. તો સૌથી પહેલા કહેવા માંગીશ કે મૂવી આટલી બધી ખરાબ નથી. હા, અમુક પોઈન્ટ મૂવીના ખરાબ છે, પણ મૂવીનું એક તો સૌથી બેસ્ટ હોય તો એક્શન ભાઈ. ઘણા લોકો કહી રહ્યા છે એક્શન એકદમ ખરાબ છે, તો એમના માટે હું કહેવા માંગીશ કે ગુજરાતીની તમે કઈ મૂવીમાં આ લેવલનું એક્શન જોયું? સાઉથની અને બોલિવૂડની મૂવીમાં જોયું હશે, પણ ગુજરાતી મૂવીમાં તમે કઈ મૂવીમાં એકાદ બે મૂવી છોડીને આવું એક્શન કોઈ બીજી કઈ મૂવીમાં નહીં હોય, આ મારી ગેરંટી. અને સોંગ વિશે પણ ઘણા લોકો કહી રહ્યા છે સોંગ સારા નથી, તો સોંગ એક તો ફર્સ્ટ સોંગ આવે છે જેમાં ડાયરેક્ટર જીતુ પંડ્યા, વિક્રમ ઠાકોર અને ચંદન રાઠોડ જે સોંગમાં જોવા મળી રહ્યા છે, એકદમ ધમાકેદાર સોંગ છે. કાજલ મેરિયા અને વિક્રમ ઠાકોરનું એક લવ રોમેન્ટિક સોંગ છે, એ પણ જોરદાર સોંગ છે. અને ઓવરઓલ મૂવીનું મ્યુઝિક બહુ સારું છે, એટલું બધું ખરાબ નથી. ત્રીજી વાત, એક્ટિંગ પર આવીએ તો વિક્રમ ઠાકોરની ફર્સ્ટ હાફમાં એક્ટિંગ થોડી વીક લાગશે, પણ સેકન્ડ હાફ અને બીજા કેરેક્ટરમાં વિક્રમ ઠાકોર જ્યારે દેખાડવામાં આવે છે તો ભાઈ, તમને લાગશે કે વિક્રમ ઠાકોર એક નંબર એક્ટર એમને એમ નથી કહેવામાં આવતા, ગુજરાતના સુપરસ્ટાર એક્ટર એમને એમ નથી કહેવામાં આવતા. જબરદસ્ત પરફોર્મન્સ આપ્યું છે સ્પેશિયલી સેકન્ડ હાફમાં. એના સિવાય પણ મૂવીમાં ઘણા બધા કેરેક્ટર્સે બહુ જબરદસ્ત કેરેક્ટર પ્લે કર્યું છે. વાત કરીએ સ્ટોરીની, તો સ્ટોરી વિશે ઘણી બધી બવાલો અત્યારે સોશિયલ મીડિયા પર ચાલે છે કે બધા જ રિવ્યુમાં એક કોમન પોઈન્ટ તમને જોવા મળશે કે સ્ટોરી રિપીટેડ છે. પણ મારો પોઈન્ટ પણ સેમ છે, સ્ટોરી રિપીટેડ પણ રિપીટેડ છે, પણ ગુજરાતી માટે નહીં. કેમ કે વિક્રમ ઠાકોરના ફેન્સને શું પસંદ છે? વિક્રમ ઠાકોરની ડાયલોગ બાજી, એમનો એક્શન અવતાર અને એન્ટરટેનમેન્ટ. તો ભાઈ, વિક્રમ ઠાકોરના દર્શકોને જે ગમશે એ જ મેકર્સ લઈને આવશે. તો મેકર્સની આમાં ગલતી ના કહેવાય, કેમ કે વિક્રમ ઠાકોરને જે પ્રેક્ષક વર્ગ છે એમને આ પ્રકારની મૂવી અને આ પ્રકારની સ્ટોરી પસંદ છે અને તો એમના પ્રેક્ષક વર્ગના પોઈન્ટ ઓફ વ્યૂ સ્ટોરી એકદમ પરફેક્ટ છે. હા, તમે જો સાઉથની અને બોલિવૂડની ફિલ્મો જોઈ હશે તો તમને આ સ્ટોરી રિપીટેડ લાગી શકે છે. અને મૂવીમાં સૌથી વધારે મને જો ગમ્યું હોય તો એ છે મૂવીની મૂવીની સિનેમેટોગ્રાફી અને એડિટિંગ ભાઈ જબરદસ્ત છે. મૂવીનું એક્શન જોરદાર છે, સોંગ સારા છે, સિનેમેટોગ્રાફી એડિટિંગ જોરદાર છે. થોડું જીતુ પંડ્યાના ડાયરેક્શનમાં થોડું મને લાગે છે વીક પડી ગયું છે એમની પ્રીવિયસ મૂવી એટલે કે કેવી રીતે રક્ષક કરતા, પણ ઓવરઓલ તો સારું જ છે. તો મૂવી એકદમ જબરદસ્ત એન્ટરટેનિંગ સ્ટોરી છે અને દિવાળી પર આમે મૂવી લોક એન્ટરટેનમેન્ટ માટે જ જોવા જાય છે. એક મસ્ટ વોચ મૂવી છે, તો જરૂરથી જોવા જજો. અને રિવ્યુ આવવામાં આટલો બધો લેટ કેમ થયો એનું રીઝન કહી દઉં કે મૂવી મારા નજીકના સિનેમાઘરોમાં નથી લાગી, એટલે મારે થોડું દૂર જવું પડ્યું, એટલે ટાઈમ એડજસ્ટમેન્ટ ના થયું, એટલે દૂર જઈને મૂવી જોઈ અને પછી રિવ્યુ આપી રહ્યો છું. અને આના આગળના વિડીયોમાં કહીશ કે મૂવીને સ્ક્રીન્સ કેમ પહેલા મળવાની હતી એના કરતા ઓછી મળી, એનું રીઝન શું હતું અને મૂવીના કલેક્શન વિશે બીજા વિડીયોમાં વાત કરીશું. તો વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઈક જરૂરથી કરતા જજો. મળે કોઈ આવા સરસ વિડીયોમાં, ત્યાર સુધી bye, take care, thank you, જય હિન્દ.